ઉત્તરાયણ પહેલા સુરતના પાંડેસરા વિસ્તારમાંથી ચાઈનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી એસઓજીએ ઝડપી પાડી. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત દ્વારા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થતું હોય કે વેચાણ થતું હોય તેની સામે કાર્યવાહી કરવા આપેલી સૂચનાને લઈ એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની ટીમે પાંડેસરા પોલીસ મથકની હદમાં એન્જલ મોનોફિલામેન્ટ નામની કંપનીના ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતા મૂળ બિહારનો અને હાલ ભેસ્તાન ગણેશનગર ખાતે રહેતા મેનેજર પ્રમોદ ભગવાન મંડલને ઝડપી પાડ્યો છે. સ્થળ પરથી ચાઇનીઝ દોરી અને રો મટીરીયલ મળી 18,06,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો.
પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી જે છે, એન્જલ મોનોફિલામેન્ટ કંપની, કે એસઓજીને ઇન્ફોર્મેશન મળી કે અહીંયા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે. એસઓજી ત્યાં રેડ કરવા જતા એસઓજીને ત્યાં 2 કરોડ 18 લાખ રૂપિયાનો જે છે એ મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનને સાથે રાખી અને જાણવા જોગ દાખલ કરેલ છે અને આ જાણવા જોગની અંદર જે છે જીઆઈડીસીના પ્લોટ નંબર 272 ઉપર એના માલિક છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન મંડલ. અને આ જે જાણવા જોગ દાખલ કર્યા બાદ એફએસએલ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી, વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી વિભાગને બોલાવવામાં આવેલ છે. આ તમામ લોકો ઇન્સ્પેક્શન કર્યા બાદ જે રિપોર્ટ આવશે અને એના અનુસંધાનમાં જો કોઈ કાયદાનો ભંગ થયેલો હશે અને જે મળેલ જે દોરી છે એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે ગાઈડલાઈન આપેલી છે એના મુજબ ઘાતક હશે તો બીએનએસની કલમો તથા ગુનાહિત મનુષ્યવધ કરવાની જે કલમો છે એ દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.